टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્રના, આપ જોઈ રહ્યા છો newscapital. આજે એક મહત્વના મુદ્દે મોટી ચર્ચા કરવી છે. હવે કોચિંગ સેન્ટરોની મનમાની નહીં ચાલે. હવે શાળા સમયગાળા દરમિયાન નહીં ભણાવી શકે કોચિંગ સેન્ટરને. અત્યાર સુધી ઘણા કોર્સિસ ગેરનિયમિત રીતે ચાલતા હતા અને હવે આવશે સખત નિયમો. સુપ્રીમ કોર્ટના સ્પષ્ટ નિર્દેશ પછી સરકાર હવે એક્શન મોડમાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા એક્શનના પગલાં લેવામાં આવી ચૂક્યા છે અને શિક્ષણ વિભાગે 8 સભ્યોની સમિતિ બનાવી છે અને આગામી સમયમાં એક એવો કાયદો આવશે જે કોચિંગ ઇન્ડસ્ટ્રી માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. ત્યારે સવાલ થાય કે શું કોચિંગ સેન્ટરો હવે જવાબદારી સાથે વર્તશે? શું આ નવા નિયમો શિક્ષણના વ્યાપારને લગામ લગાવશે? અને સૌથી મહત્વનું એ કે શું નવા કાયદા કોચિંગ સેન્ટરોની મનમાની અટકાવશે? ચાલો ત્યારે આજ મુદ્દે આજે ચર્ચા કરીશું અને આપણી સાથે આ ચર્ચામાં જોડાયા છે આ તરફ નીરવભાઈ ઠક્કર, જેઓ શિક્ષણવિદ છે, તો સાથે જ ક્લાસીસ એસોસિએશનના પ્રમુખ વિજયભાઈ મારુ પણ આપણી સાથે આ ચર્ચામાં જોડાયા છે અને સાથે વાલી મંડળ અગ્રણી ઉમેશભાઈ પંચાલ પણ જોડાયા છે. આપ તમામનું ન્યૂઝ કેપિટલમાં સ્વાગત છે. સૌથી પહેલાં તો નીરવભાઈ, આપને પૂછવા માંગીશ કે જે રીતે હાલની જે પરિસ્થિતિ છે તેની અંદર જે કોચિંગ સેન્ટરો છે તે કેવી રીતે આ શિક્ષણ વ્યવસ્થાને પ્રભાવિત કરી રહી છે?
હા, મને આજે તમે મુદ્દો લઈને આવ્યા છો એના રેફરન્સમાં એક મને સર્ક્યુલર અથવા તો એક માર્ગદર્શિકા કેન્દ્ર સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે, એની વાત કરવા માગીશું. 2024માં એક માર્ગદર્શિકા જે કેન્દ્ર સરકાર દ્વારા બહાર પડી એમાં બે ત્રણ મહત્વના મુદ્દાઓ છે. એટલે gujarat સરકારે એની આ સમિતિ તો બનાવેલી છે, પણ કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વની ગાઈડલાઈન આવી કે 16 વર્ષ સુધી, એટલે બાળક જ્યારે 16 વર્ષનું થાય ત્યાં સુધી કોઈ પણ પ્રકારના કોચિંગ ક્લાસમાં જઈ ના શકે. નંબર 1, આ બહુ મહત્વનો ચુકાદો છે. 16 વર્ષ ગણીએ એટલે અંદાજે એમ કહી શકાય કે ધોરણ 10 સુધી એ કોઈ પણ પ્રકારના કોચિંગ ક્લાસમાં ના જઈ શકે. બીજો મહત્વનો ચુકાદો છે કે જેમાં સ્કૂલ સમય દરમિયાન જ્યારે શાળાઓ ચાલુ હોય તો એવા શાળાઓ ચાલુ હોય એ દરમિયાન પણ આ કોચિંગ ક્લાસીસ ના ચાલી શકે. તમારો મને બરોબર પ્રશ્ન નહોતો સંભળાયો, પણ આ સહેજ અનુસંધાન હું તમને આપું છું.
બિલકુલ બિલકુલ. અને વિજયભાઈ, જે રીતે અત્યારે જેટલી પણ આ મનમાની ચાલતી આવી હતી, અનેક એવા જે વિરોધ છે તે પણ ઉઠ્યા હતા ક્લાસીસની સામે, પરંતુ હાલ આપ શું કહેશો, આ જે નવા નિયમો આવશે કઈ રીતે અસર કરવાના છે?
છેલ્લા 2 વર્ષથી અમે પણ કોચિંગ સેન્ટરનું રજિસ્ટ્રેશનની સરકાર સામે માગણી કરી રહ્યા હતા, પણ અમારી માગણી આજ સુધી સ્વીકારવામાં નહોતી આવી.
હમ
અમે સુપ્રીમ કોર્ટનો આભાર માનીએ છીએ કે સુપ્રીમ કોર્ટે આ માટે જાહેરાત કરવી પડી અને સરકારને એ વસ્તુ સ્વીકારવી પડી. જે કેન્દ્રનો અધિનિયમન છે એમાં થોડાક લૂપ્સ રહેલા છે કે 50 વિદ્યાર્થીઓ કરતા ઓછી સંખ્યામાં જો તમે વિદ્યાર્થીઓને ભણાવશો તો તમારે કોઈ પણ જાતના રજીસ્ટ્રેશનની જરૂર નથી.
હમ હમ
આનો મતલબ એમ થયો કે આ ગેરકાયદેસર વેપલો તો એટલો ફૂલીને ફાલશે કે 50 50 50 છોકરાઓને અહીંયા ભણાવશે, 50 છોકરાઓને ત્યાં ભણાવશે, અને અત્યારે જે ચાલી રહ્યું છે એના કરતા પણ આ દૂષણ મહા બની જશે એવો મને ભય છે. તો અમારી એસોસિએશનની એવી માગણી છે કે એક વિદ્યાર્થીને પણ ભણાવવાનો હોય, ઓફલાઈન ભણાવવાનો હોય કે ઓનલાઈન ભણાવવાનો હોય, એનું રજીસ્ટ્રેશન જો કમ્પલસરી કરવામાં આવશે ને તો અને તો જ આ જે કેન્દ્ર સરકાર ઈચ્છે છે, સુપ્રીમ કોર્ટ ઈચ્છે છે, એ દૂષણ દૂર થશે અને વિદ્યાર્થીઓને સાચું શિક્ષણ મળશે.
હમ
બીજું સાહેબે 16 વર્ષ સુધી જે મર્યાદાની વાત કરીને તો મને એવું લાગે છે કે બાળકનો જો પાયો કાચો રહી જશે ને તો વિદ્યાર્થી ન ઘાટનો રહેશે ન ઘરનો રહેશે.
હમ
એટલે સરકારે આ 16 વર્ષની મર્યાદાને દૂર કરવી જોઈએ. પહેલા ધોરણથી બાળકને જો શિક્ષણ ટ્યુશનની જરૂર હોય તો તે લઈ શકે એવો એને અધિકાર મળવો જોઈએ. બંધારણમાં પણ શિક્ષણનો અધિકાર છે, તો સરકાર આ અધિકારને કેવી રીતે રોકી શકે?
હમ
બરાબર? એટલે શું સરકાર એવું ઈચ્છે છે કે અભણ રહેશે વિદ્યાર્થી અને દેશની પ્રગતિ પણ ખાડામાં જાય? તો આ સુધારો કરવો જોઈએ. બીજું, જે 8 જણની સમિતિ બનાવી છે એની અંદર અમારું અમદાવાદ એજ્યુકેશન ગ્રુપ જે રજિસ્ટર એસોસિએશન છે, Federation of Academic Association Gujarat પણ એક રજિસ્ટર્ડ એસોસિએશન જે છેલ્લા 25 વર્ષથી ચાલી રહ્યું છે.
હમ
તો આ તમામ શિક્ષણવિદોમાંથી 5 શિક્ષણવિદોની સાથે પણ મંત્રણા કરવી જોઈએ.
હમ
અમે વારંવાર રજૂઆત કરી છે કે અમને સાંભળો, બરાબર, અને એવા સુધારા કરીએ કે જેથી કરીને આ જે શિક્ષકો ટ્યુશનો કરીને પોતાનું જીવન નિર્વાહ ચલાવી રહ્યા છે એમનો વ્યવસાય બંધ ના થઈ જાય, એમને ઘરે ભીખ માંગવાનો વારો ના આવે, સારી રીતે વ્યવસાય કરી શકે, પ્રજાનું ભલું થાય, બાળકોને સારું શિક્ષણ મળે, એવા નિયમો લાવીને જો આ સરકાર આ કાયદાનું અમલ કરશે ને તો ખરેખર ગુજરાતનું શિક્ષણ સોળે કલાએ ખીલી શકશે.
હમ હમ
અને અમારો અમદાવાદ એજ્યુકેશન ગ્રુપનો અને ફેડરેશન એકેડેમિક એસોસિએશન gujarat જે લેવલે સરકાર સાથ માંગતી હોય એ તમામ લેવલે અમે એમને સાથ આપવા તૈયાર છીએ. અમારો સંપૂર્ણ સહકાર છે સરકારને, અને સારી રીતે કાયદો ઘડાય અને બધાનું સારું થાય એવું અમે ઈચ્છીએ છીએ.
બિલકુલ બિલકુલ. અને ઉમેશભાઈ, વાલીઓની જો વાત કરીએ તો વાલીઓની સૌથી મોટી ચિંતા કઈ હોઈ શકે છે આ ટ્યુશન ક્લાસીસ અને લઈને અત્યારે જો જોવા જઈએ તો સૌથી મોટો ચિંતાનો વિષય કયો છે એમાં?
અત્યાર સુધી મારા ખ્યાલથી જે રીતની અત્યારે એસઓપી બને છે અને નિયમો બની રહ્યા છે, તો એ નિયમો તો અગાઉ પણ મારા ખ્યાલથી અમારા ધ્યાનમાં આવેલા જ છે કે શાળા સમય દરમિયાન ટ્યુશન ના ચલાવી શકાય, શાળાના શિક્ષકો માત્ર એજ્યુકેશન સ્કૂલમાં જ આપે, ટ્યુશન ના, આ બધા નિયમો બનેલા છે.
હમ
પણ સૌથી વધુ વાલીઓને જે પ્રોબ્લેમ થતો હોય છે એ પ્રોબ્લેમ એ હોય છે કે જે અમુક સ્કૂલો જે છે એ માત્ર સર્ટિફિકેશનનું સાધન બની ગયું છે. એ સ્કૂલો માત્ર ને માત્ર એક કહેવા પૂરતી ફી ઉઘરાવવાનું સાધન બન્યું છે. ત્યાં એજ્યુકેશન એટલું બધું મળી નથી રહ્યું. એટલે વાલીઓ માટે એક પ્રોબ્લેમ એ થઈ ગયો છે કે રિયલ જે ગવર્મેન્ટ ઓથેન્ટિકેટ જે સર્ટિફિકેશન મળતા હોય એ સ્કૂલમાંથી મળતા હોય છે અને રિયલ એજ્યુકેશન આજના સમયની અંદર મળી રહ્યું છે તો એ ટ્યુશનની અંદરથી મળી રહ્યું છે.
હમ
એટલે વાલીઓ આની અંદર ગૂંચવાઈ ગયા છે કે જો ટ્યુશનની અંદર આ રીતના કડક નિયમો આવશે તો અમારું બાળક નહીં તો સ્કૂલમાં ભણી શકે, નહીં ટ્યુશનની અંદર શું એનો તકલીફ થશે.
હમ
પરંતુ વાલીઓ તરફથી અમે એ કહેવા માંગીએ છીએ કે ટ્યુશન બાબતે જે નિયમો અગાઉ પણ બનેલા છે, કડકાઈથી પાલન થવું જોઈએ. ઘણી શાળાઓની અંદર એવું બની રહ્યું છે કે જે શિક્ષકો ટ્યુશન ચલાવે છે સાથે જે નિયમો બનેલા છે છતાં પણ જે સ્કૂલમાં નોકરી કરે છે અને બાળકોને અવારનવાર રીતે એમના પર્સનલ ટ્યુશન વિશે ત્યાં એક ટાઈપનું માર્કેટિંગ કરીને પછી પોતાની ટ્યુશનની અંદર બોલાવે છે, એ બંધ થવું જોઈએ.
હમ
ને ઘણા બધા એસઓપીના મેં નિયમો જોયા છે અને કે નાના નાના નિયમો દરેક જિલ્લાઓ ડીઈઓ દ્વારા સર્ક્યુલર રૂપે બહાર પડેલા જ છે, પણ આને ખાલી અત્યારે એક નવું રૂપ આપવામાં આવી રહ્યું છે.
હમ
આ નિયમો બનેલા જ છે, પણ વાલીઓ તરફથી એ થઈ રહ્યું છે કે શું અગાઉ પણ આ નિયમો બનેલા હતા તો શું કામ તે પાલન થતું નહીં હતું, ને હવે શું નવેસરથી શું પાલન થઈ જશે કે નવી રીતના તમે એને એક ડ્રાફ્ટિંગ કરીને લાવશો તો? એટલે કહેવાનો મતલબ એમ છે કે જે અગાઉ પણ આ નિયમો હતા જ, તો ત્યારે જો ચોકસાઈથી પાલન નથી થયું ને ત્યારે પણ વાલીઓની આ જ પરિસ્થિતિ રહી છે કે અંતે પીસવાનો વારો આવે છે તો પોતાના બાળકનો આવે છે અને ના છૂટકે એને સ્કૂલની ફી ભરવી પડે છે.
હમ હમ હમ
સ્કૂલ સાથે આજે હું તમને એટલું કહી શકું કે 90% બાળકો કમ્પલસરી ટ્યુશન જઈ રહ્યા છે.
હમ
એટલે સરકારે માત્ર ટ્યુશન બાબતે વિચારવા સાથે એજ્યુકેશન લેવલ શાળાઓનું વધવું જોઈએ. બાળકને શું કામ ટ્યુશન મૂકવું જોઈએ?
હમ
જો શાળાની અંદર જેટલું ક્વોલિટી એજ્યુકેશન આવશે તો ટ્યુશનની જરૂર નથી. પણ આજે વસ્તુ એ બની રહી છે કે એજ્યુકેશનની અંદર શાળાઓમાં એટલી બધી લો ક્વોલિટી એજ્યુકેશન આવી ગયું છે, તમે લાખો રૂપિયા ફી ભરો છો છતાં પણ એ બાળકોએ કમ્પલસરી ટ્યુશન જવું પડે છે. તો મારા ખ્યાલથી ટ્યુશનના નિયમો બનાવવાની જરૂર નથી. એ તો એક પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ છે, એ લોકોએ શું કરવું ના કરવું એ એમની સ્વતંત્ર છે. પણ વસ્તુ એ છે કે જ્યાં બાળકની ફી વાલી ભરે છે, સરકારી શાળાઓ છે, ખાનગી શાળાઓ છે, જેના પબ્લિશરોનો એટલો બધું એક આડકતરી એનસીઈઆરટી જીસીઈઆરટી સિવાયના બુકો છે, તો એ લેવલ સુધારવું હોય તો ઓટોમેટિક ટ્યુશનનું દૂષણ તો બંધ થઈ જશે.
હમ
મારા ખ્યાલથી અમારી પાસે બહુ ઓછી ફરિયાદ આવે છે કે ટ્યુશન બાબતે કમ્પલસરી દબાણ કરવામાં આવતું હોય. ફરિયાદો અમને આવી રહી છે શાળાઓની શિક્ષણ પદ્ધતિની. તો સરકારે જો શાળાની શિક્ષણ પદ્ધતિ સારી કરી નાખે તો બાળકોએ ટ્યુશન જવાની જરૂર નથી. અગાઉ પણ અમારા સમયની અંદર ને પહેલા પણ આવું ટ્યુશનનું કલ્ચર ના હતું, કારણ કે શાળાની અંદર જ શિક્ષણ સારું મળતું હતું. એટલે સરકારની રજૂઆત છે, નો ડાઉટ તમારે એક ટ્યુશન બાબતની એસઓપી બનાવી હોય તો બનાવો, સેફ્ટીની બનાવો, ફી રેગ્યુલેશન કમિટી જેવી એક એની અંદર એફઆરસી જેવા નિયમો બનાવો.
હમ
પરંતુ શું આ નિયમો ઓલરેડી બનેલા છે, તમે આને કઈ રીતના પાલન ફરીથી કરશો કે નહીં? કાં પછી કોઈ એવો બનાવ બને છે એટલે ખાલી દેખાવા પૂરતા આ બધું ડ્રાફ્ટિંગ થઈ રહ્યું છે કે તમે ઇન્ટ્રોડ્યુસ કરો છો? ને વાલી તરફી મારું એક એવું છે, વાલી મંડળ તરફથી, કે તમે સ્કૂલનું એજ્યુકેશન લેવલ વધારો. સ્કૂલનું એજ્યુકેશન લેવલ વધશે તો ઓટોમેટિક ટ્યુશન જવું કે ના જવું એ વાલી ડિસાઈડ કરશે. ને મારા ખ્યાલથી ટ્યુશનોનું અત્યાર સુધી પ્રેશર એવું જોવા નથી મળ્યું. જો ઓટોમેટિક શાળાઓનું એજ્યુકેશન લેવલ સુધરશે તો આ પ્રશ્ન સોલ્વ થઈ જશે.
બિલકુલ બિલકુલ. અને નીરવભાઈ, જે રીતે ઉમેશભાઈએ પણ કીધું એ વાતની અંદર પણ એ ઉમેરવા માંગુ છું કે શું આપને એવું લાગે છે કે શાળાની સાથે સાથે એક અલગ પેરેલલ એક શૈક્ષણિક વ્યવસ્થા પણ જુદી ઊભી થઈ રહી છે, આપને એવું લાગે છે એક ટ્યુશન ક્લાસીસ તરફથી?
જી, સી, આપણે બધા જાણીએ છીએ કે આ એક સત્ય છે કે વિદ્યાર્થી શાળામાં પણ ભણતો હોય ને સાથે સાથે ટ્યુશનમાં પણ ભણતો હોય. એટલે જે એમણે વાત કરી એ મને એવું લાગે છે કે બહુ મહત્ત્વની છે કે જો શાળા શિક્ષણ છે એ શાળા શિક્ષણમાં જો ક્વોલિટીવાળું શિક્ષણ મળી રહે તો આવી ટ્યુશનની જરૂરિયાત ના રહે. અહીંયા બે ત્રણ વસ્તુ, થોડાક મુદ્દાઓ મને એવું લાગે છે કે આપણે બધા એગ્રી પણ હોય ને બધા એ સમજવા જેવા છે. નંબર 1, ટ્યુશન કદાચ કોઈ કરતું હોય એ એમનો પોતાનો વ્યવસાય છે, એ જો એમના ઇથિકલી કરતા હોય તો એની સામે કોઈ વાંધો વિરોધ ના હોઈ શકે. કેટલીક બાબતો જે આ ગાઈડલાઈન મૂકી છે એમાં મને એવું લાગે છે કે કેટલાક જે બનાવો બન્યા, ખાસ કરીને સુરતમાં એક એવો ઇન્સિડન્ટ બન્યો કે એવા શોપિંગ કોમ્પ્લેક્સમાં ચાલતા હોય અને જ્યાં કોઈ અપૂરતી સગવડતાઓ હોય, વ્યવસ્થાઓ બહુ ઓછી હોય, ફાયર સેફ્ટીની કોઈ જોગવાઈઓ ના થયેલી હોય, વિદ્યાર્થીઓ જે અહીંયા સામાન્ય રીતે શાળામાં આપણને જોવા મળે છે કે ભાઈ 8 સ્ક્વેર ફૂટ પર એક વિદ્યાર્થીનો જે સરકાર મેન્ટેન કરે છે ધોરણ અને પ્લસ શિક્ષક માટેનું બીજું 60 સ્ક્વેર ફૂટનું, આવા પ્રકારના જે કોઈ નીતિ નિયમો છે જે મૂળભૂત રીતે વિદ્યાર્થીના સ્વાસ્થ્યને, એના હેલ્થને ધ્યાનમાં રાખીને, એની સેફ્ટીને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલા છે. તો આવી સેફ્ટીના ધોરણો ક્યાંય કોઈ વર્ગો ક્લાસીસ ચાલે છે એમાં કોઈ યોગ્ય રીતે નથી થયેલા. કદાચ ક્યાંક કોઈક એકાદ સર્ક્યુલર થયેલો હોય કે એવું કંઈ હોય, પણ એવું યોગ્ય બંધારણીય માળખું નથી અને એની કોઈ ઓથોરિટી નથી કે જે આવું ચકાસતું હોય કે ભાઈ એ જે તે ટ્યુશન ક્લાસીસ છે તો એમાં આ પ્રકારની સગવડતાઓ છે કે કેમ. એટલે મને એવું લાગે છે કે આ સમગ્ર માર્ગદર્શિકા જે બની રહી છે, જે સરકાર જે આ કમિટી બનાવવા જઈ રહી છે, એ વિદ્યાર્થીઓ જે ટ્યુશન ક્લાસમાં જતા હોય એમની સેફટી અને સિક્યોરિટીને ધ્યાનમાં રાખીને કરી રહી હોય એવું લાગે છે. નંબર 2, સ્કૂલ છે એનું મુખ્ય લક્ષ્ય માત્ર માર્ક લાવવા કે કોઈ એક વિષય ભણાવવા એવું નથી હોતું. સ્કૂલની વાત છે એ હોલિસ્ટિક ડેવલપમેન્ટની વાત છે, જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણ આપવાની વાત છે. માત્ર અભ્યાસક્રમ પૂરો કરવો એ એનો મુખ્ય ઉદ્દેશ નથી હોતો. બાળક એક સામાજિક રીતે એક એનો એટલે ફિઝિકલ ડેવલપમેન્ટ થાય, એનું કોગ્નિટિવ ડેવલપમેન્ટ થાય, એનું સોશિયલ ડેવલપમેન્ટ થાય, એની કોમ્યુનિકેશન ભાષા ઉપર એને એવી એવી પ્રવૃત્તિઓ દ્વારા એનું ઓવરઓલ ડેવલપમેન્ટ થઈ શકે, એના ઉપર આખો ફોકસ હોય છે સ્કૂલોનું, જે મૂળભૂત સ્કૂલોની જે અભ્યાસક્રમો બનાવેલા હોય છે. અધરવાઇઝ એના એ જ અભ્યાસક્રમો છે એ બહુ ઓછા સમયમાં પૂરા થઈ શકતા હોય. ક્લાસીસવાળા એ જ વસ્તુ 1 કલાકમાં ચલાવતા હોય, જેને બદલે સ્કૂલમાં એ 5 કલાક લેતા હોય. તો મૂળભૂત સ્કૂલનો ઉદ્દેશ એવો છે કે બાળકનું ઓવરઓલ સામાજિક ડેવલપમેન્ટ પણ થાય. એટલે મને એવું લાગે છે કે ક્લાસીસ માટેની આ જે કંઈ ઘટનાઓ બની આપણે વિદ્યાર્થીઓના સેફટી અને સિક્યોરિટીને લઈને, જે શાળાઓમાં સરકાર સતત એનો આગ્રહ રાખતી હોય છે, એ જ પ્રમાણે ક્લાસીસમાં આવી સેફટી અને સિક્યોરિટી જળવાય એના માટે મને એવું લાગે છે કે આ કમિટી બની રહી છે અને એ કમિટીએ તમામ પાસાઓને ધ્યાન રાખી અને એના ઉપરથી એનો રિપોર્ટ આપશે અને એ પ્રમાણે નિયમો બનાવશે.
બિલકુલ. અને જી, અને વિજયભાઈ, બીજો સવાલ એ પણ થઈ રહ્યો છે કે જે રીતે નોંધણીની વાત કરીએ, નોંધણી પ્રક્રિયા અત્યાર સુધી કેવી રહી હતી અને હવે જ્યારે નોંધણી કરવાઈ ફરજિયાત રહેશે તેવા નિયમોની સામે આપનું વલણ કેવું રહેવાનું છે?
જી.
નોંધણી કરવાની તમે જુઓ, શાળાની પણ નોંધણી થયેલી જ છે, બરાબર? છતાં પણ આજે શાળાઓની દશા તમે જોઈ લો કે gujarat સરકારે આજે તમે સમાચારમાં વાંચ્યું હોય તો ધોરણ 9 થી 12ની 35 ગ્રાન્ટેડ શાળાઓ બંધ કરવામાં આવી, બરાબર? તો શાળાઓ જો બંધ થઈ રહી છે તો આ શિક્ષણ ક્યાંથી સુધરશે, બરાબર? ક્લાસીસને તમે ટ્યુશન અધિનિયમ જુઓ, ટ્યુશન અધિનિયમ 2002 છે કે જેનો અમલ ડીઈઓ અને સરકારે કરવાનો છે કે શાળાનો કોઈ પણ શિક્ષક શાળામાં કે શાળા છૂટ્યા પછી ટ્યુશન ન કરી શકે, વેતન લઈને કે વેતન લીધા વગર. એની વારંવાર રજૂઆત કરવામાં આવે છતાં પણ ડીઈઓ એનું પાલન કરાવતા નથી, કારણ કે બધાને એમાંથી કવર મળે છે. તો અહીંયા પણ એક આ વ્યવસ્થા પણ એવી જ લાગે છે કે વધારે કવરો મળશે અને બધું આમનું આમ જ ચાલશે. તો હું સરકારને વિનંતી કરું છું, કવર પ્રથામાંથી તમે બહાર નીકળો અને જે નિયમો બનાવો એનો કડકાઈથી પ્રજાના હિત માટે અમલ થાય એવું કરો, તો એ સાચા અર્થમાં નિયમ નિયમ બની રહેશે. બાકી નિયમો બનીને જેટલા નિયમો બને છે એટલોનો ઉપયોગ માત્ર કવરો ભેગા કરવામાં જ થઈ રહ્યો છે. 2002 ટ્યુશન અધિનિયમોનો કેમ અમલ નથી થતો? શા માટે સરકારે આ નિયમનને અધિનિયમનો અમલ કરાવતી નથી? જો એ અમલ કર્યો હોત ને તો આજે આવી ઘણી બધી ઘટનાઓ બની ન હોત, બરાબર? તો સરકારને પણ વિનંતી છે કે તમે ટ્યુશન ક્લાસીસના વ્યવસાયને મૃતપાય ન કરશો. બધા સારી રીતે પોતાના બાળકોને ટ્યુશન ભણાવી શકે, પહેલા ધોરણથી ભણાવી શકે એવો નિયમો, હલકા નિયમો બનાવજો. તમે લોકોને રોજગારી ના આપી શકો તો કંઈ નહીં, પણ જે લોકો પોતાની જાતે રોજગારી મેળવે છે એની રોજગારી છીનવવાનો સરકારને કોઈ અધિકાર નથી. તેથી મારી સરકારને વિનંતી છે કે શ્રેષ્ઠ નિયમો બનાવે અને જે નિયમો બનાવે એનો અમલ કરે. માત્ર કાગળ ઉપર નિયમો બની ન રહે અને અધિકારીઓ એના ઉપર નિયમો પર કવરોની વર્ષાથી ધનવાન ના બને એવા નિયમો ના બને એવી મારી ઈચ્છા છે.
હમ
અને તમામ લેવલે gujarat સરકારને જ્યાં પણ અમારી જરૂર હશે શિક્ષણ સુધારવામાં, અમારું ફેડરેશન ઓફ એકેડેમિક gujarat તમને સંપૂર્ણ સહકાર આપશે, પોઝિટિવ સરકાર આપશે અને gujarat નું શિક્ષણ શ્રેષ્ઠ બને અને gujarat એક મોડલ રાજ્ય બને શિક્ષણમાં, એવા નિયમો બનાવીએ અને એવું શિક્ષણ આપીએ તો જ આપણી આ દેશની સાચી સેવા હશે એવું મારું માનવું છે.
હમ હમ હમ
તો સરકાર સારી રીતે કામ કરે.
બિલકુલ. પણ
એક વિદ્યાર્થીને પણ ટ્યુશન કરાવવાનું હોય તો રજીસ્ટ્રેશન ફરજિયાત કરે, જેથી કરીને આ જે શાળાના શિક્ષકો ટ્યુશનો ચલાવે છે ગેરકાયદેસર એ ઓટોમેટિક બંધ થઈ જશે અને જે પેપરો ફૂટવા, બરાબર, આઈએમપી આપી દેવી એ બધું બંધ થઈ જશે અને શિક્ષણનો ભ્રષ્ટાચાર દૂર થશે, કવર પ્રથાઓ પણ ઓછી થશે અને ગુજરાતનું શિક્ષણ સોળે કલાએ ખીલશે.
હમ હમ હમ
શિક્ષણને શિક્ષકોને ટ્યુશન હવે આપવાનું બંધ થશે એટલે એમની પાસે પૂરતો સમય રહેશે, એ લોકો વાંચન કરશે અને શાળામાં શ્રેષ્ઠ શિક્ષણ આપશે, જેથી કરીને વાલીઓને પણ ફરજિયાત ટ્યુશનમાંથી મુક્તિ મળશે.
બિલકુલ.
જે બાળકો નબળા છે એ જ વાલીઓ ટ્યુશને મોકલશે.
વિજયભાઈ, આપ શું માનો છો, જે શિક્ષણ છે તે એક સેવા છે કે પછી વ્યવસાય? આપનું શું માનવું છે?
શિક્ષણ સેવા એ માત્ર જ કાગળ ઉપર છે, બાકી આજે શિક્ષણ એક મોટો વ્યવસાય બની ગયો છે, કરોડોનો વ્યવસાય બની ગયો છે.
મને પ્રશ્ન છે.
તમે જુઓ, કોઈ પણ ટ્રસ્ટ, કોઈ પણ શાળા નફો ન કરી શકે, બરાબર, છતાં પણ તમે આજે જુઓ તો તમને ખ્યાલ આવશે કે શિક્ષણ એ સેવા નથી, શિક્ષણ એ વ્યવસાય બની ગયો છે.
એટલે જે ક્લાસીસ, જે પ્રાઇવેટ સંસ્થાઓ છે,
ગુજરાતની અંદર તો શિક્ષણ 100% વ્યવસાય જ છે.
કોચિંગ સેન્ટરો પણ એટલા એના કોઈ માપદંડ નથી હોતા ફીના, અને અધડક ફી પણ તે લઈ લે છે.
સાચી વાત છે. એટલે કોચિંગ સેન્ટરો તો સાહેબ છે ને માત્ર 10 થી 15 વિદ્યાર્થીઓને,
તો એક એસોસિએશન બનાવીને એક માપદંડ નક્કી કરવું જોઈએ ને વિજયભાઈ?
હા, એટલે ફીસનું ધોરણ બી નક્કી કરે, જેથી કરીને 10 થી 15 વિદ્યાર્થીઓના ગ્રુપમાં એ વિદ્યાર્થીઓને સારું શિક્ષણ આપી શકે અને 10 થી 15 વિદ્યાર્થીઓની ફીમાં એ શિક્ષકનું જીવન નિર્વાહ સારી રીતે ચાલી શકે, તમામ ખર્ચાઓ નીકળી શકે, એ રીતનું સારું આયોજન કરવું જોઈએ.
બિલકુલ બિલકુલ. ઉમેશભાઈ, એક મુદ્દો એ પણ સુપ્રીમ કોર્ટે નોંધ્યો હતો વિદ્યાર્થીઓની અંદર વધતા તણાવનો. તો આ વધતા તણાવ પાછળ વાલીઓ કોને જવાબદાર માનશે?
આ વધતા તણાવ પાછળ આજની એજ્યુકેશન સિસ્ટમ જ જવાબદાર છે. તમે જુઓ તો અત્યારે આ તમે શિક્ષણ લઈ લો, સોરી, ટ્યુશન પદ્ધતિ લઈ લો કે કોઈ બીના કારણે વસ્તુ એ બની રહી છે કે બાળક પોતાની જાતને કોમ્પિટિશનનો એક પાર્ટ ગણી લે છે.
હમ હમ
એવું માની લે છે કે જે મારો મિત્ર કંઈ બી કરી રહ્યો છે, કોઈ કોમ્પિટેટિવ તૈયારી કરી રહ્યો છે કે 10માની બોર્ડની તૈયારી કરી રહ્યો છે, 12માની તૈયારી કરી રહ્યો છે, તો પોતાને કન્ટિન્યુ એનો પાર્ટ ગણે છે અને કોમ્પિટિશનની અંદર રહીને જ્યારે એ નિષ્ફળ થાય છે તો એને એવું લાગે છે કે પોતે સાવ નિષ્ફળ લાઈફની અંદર નીવડી ગયો છે. તો મારું અગાઉ પણ ઘણી બધી ડિબેટની અંદર કેવું છે કે આ જે શિક્ષણ પદ્ધતિની અંદર માત્ર ને માત્ર એક પૈસા કમાવાનું જે સાધન બની ગયું છે એ દૂર થવું જોઈએ અને એની સાથે દરેક વ્યક્તિઓ વિશે વિચારવું જોઈએ.
હમ
જેમ કે ગાંધીજીએ એક વસ્તુ કીધી હતી પંચાયતી રાજની અંદર કે જ્યારે છેવાડાના માનવી સુધી કઈ વસ્તુ પહોંચશે તો એ રિયલ એને આપણે ડેવલપમેન્ટ કહી શકીએ. એ જ રીતના શિક્ષણની અંદર તમે એક જે ફ્રન્ટ પહેલી બેન્ચ વાળો બાળક બેઠો છે એને જ જો મૂકશો કે એ જ કંઈ કરી લેશે ને લાસ્ટ જે બેક બેન્ચર છે એનું કંઈ વિચારશો નહીં, તો આ શિક્ષણ પદ્ધતિનો કોઈ મતલબ નથી. અને એની પાછળનું કારણ એ છે કે આપણી શિક્ષણ પદ્ધતિની અંદર માત્ર ને માત્ર પોઈન્ટ અને માર્ક્સ અને ડિગ્રી આટલા રિલેટેડ જ બની છે.
હમ
આપણી શિક્ષણ પદ્ધતિની અંદર ક્યાંય સ્પોર્ટ્સને અગ્રિમતા આપવામાં આવી નથી, કોઈ સ્કિલ ડેવલપમેન્ટ પ્રોપર અગ્રિમતા આપવામાં આવી નથી. સ્કૂલની અંદર માત્ર ને માત્ર જે સ્કિલ ડેવલપને સ્પોર્ટ્સની એક્ટિવિટી ચાલે છે તો એને પણ એક્ટિવિટીના નામે લૂંટ બનાવવામાં આવે છે. આજે આરટીના બાળકો હોય કે ગરીબ બાળકો હોય, હવે કોઈ ઘરનું બાળક જો ગરીબ હોય, એ ભણવામાં યોગ્ય ના હોય, તો એનું કંઈ ટેલેન્ટ સ્પોર્ટ્સની અંદર હોય તો એની માટે કોઈ ઓપ્શન જ નથી.
હમ
તો આ બધી વસ્તુ શિક્ષક એક સરકારે વિચારવી જોઈએ, એક શાળાએ વિચારવી જોઈએ કે આપણે એક પેરેલલ સિસ્ટમ એવી ઊભી કરવી જોઈએ કે જ્યારે કોઈ બાળક શિક્ષણની અંદર ભણવામાં નબળો હોય તો એને શું સિંગિંગની અંદર જવું છે, એને કોઈ સ્પોર્ટ્સની અંદર જવું છે, એને હોકીની અંદર જવું છે, ફૂટબોલની અંદર જવું છે, ઓલિમ્પિકની આટલી બધી રમતની અંદર જવું છે, તો શું આપણે પ્લેટફોર્મ કયું પૂરું પાડીએ છીએ? અત્યારે તો સ્કૂલો એક કોમ્પ્લેક્સમાં ખુલી ગઈ છે, ફી ઉઘરાવે છે, બિઝનેસ મોડલ ક્વાર્ટરલી એ લોકો જે મલ્ટીનેશનલ કંપનીઓનું જે એક ટાર્ગેટ હોય, આજે એક સ્કૂલ ચાલુ કરી, 5 વર્ષે 2 કરી, 10 વર્ષે 10 સ્કૂલ બનાવી દેવી, આ રીતના ચાલે છે. કોઈ પણ સ્કૂલ અને સરકારનો એ મોડલ જ નથી રહ્યું કે આ જે બાળક દરેક બાળક વિશે વિચારવામાં આવે. અને આના કારણે જ વસ્તુ એ બની રહી છે કે બાળકના મનની અંદર એવું ચાલે છે કે હું ભણવામાં નિષ્ફળ ગયો એટલે મારી પૂરી કારકિર્દી નિષ્ફળ થઈ ગઈ. આપણે ખાલી સ્ટેટસ હોય કે સારી સારી મોટિવેશન હોય ત્યારે સમજાઈએ છીએ કે સચિન તેંડુલકર 10 ફેલ છે, આઇન્સ્ટાઈન આ હતું, પણ એને જ્યારે એજ્યુકેશન સિસ્ટમની અંદર એડોપ્ટ કરવાની વાત આવે ત્યારે નથી સરકાર એડોપ્ટ કરી રહી, નથી કોઈ શાળા એડોપ્ટ કરી રહી. શાળાઓને માત્ર ને માત્ર ફીની પડી છે અને સરકારને ખાનગી શાળાઓ ખોલવા માટે ખબર નહીં ક્યાંથી કોઈ પોલિટિકલ ફંડ મળતું હશે એ રસ છે.
હમ
અને આની પાછળ જે વસ્તુ બની રહી છે કે બાળકોની અંદર તણાવ વધી રહ્યો છે, બાળક પાસે કોઈ પ્લેટફોર્મ નથી બચ્યું, એ વિચારે છે કે ચલો હું એજ્યુકેશન અંદર ફેલ થઈ ગયો છું, મારી લાઈફ પતી ગઈ છે.
હમ
હવે આજે 8મા ધોરણના બાળકને સુસાઇડના વિચાર આવે છે, તમે વિચાર કરો એની માનસિકતાની શું અસર થઈ હશે. એટલે અમારું એ માનવું છે, અમે અવારનવાર શાળાઓને અને ગવર્મેન્ટને એ જ કીધું છે કે આવી માનસિકતા દૂર કરવા માટે શાળાઓની અંદર કાઉન્સેલિંગ થવું જોઈએ, શાળાઓની અંદર બાળકોનો તણાવ ઓછો થાય એ બાબતની એક્ટિવિટી કરાવવી જોઈએ, બાળકોને નોલેજ આપવું જોઈએ કે તમે એજ્યુકેશનની અંદર કંઈ તમે આગળ નથી તો તમારી પાસે અલ્ટરનેટિવ બીજા ઓપ્શનો છે.
હમ
પરંતુ આજની એજ્યુકેશન સિસ્ટમની અંદર જે રીતના બાળક માત્ર ભણવામાં નિષ્ફળ થાય તો એ એક નંબર નથી લાવતો, એની સિવાય બાળક નિષ્ફળ છે, એની કારકિર્દી સાવ નિષ્ફળ છે, એવું એ તણાવભર્યું વર્તન જે 8 વર્ષનું બાળક હોય ત્યાંથી લઈને કોલેજ યુપીએસસીના બાળકો સુધી એ તણાવ અનુભવે છે.
હમ
એને લીધે એ લોકો માનસિક તણાવમાં સુસાઇડ કરી રહ્યા છે.
હમ હમ
એટલે અમને એ લાગી રહ્યું છે કે એજ્યુકેશન પદ્ધતિની અંદર આ બધા ટ્યુશન બિલના આ બિલની જગ્યાએ છોકરાઓની મોરલ વેલ્યુ વધે, છોકરાઓની અંદર એક સ્કિલ ડેવલપ થાય, એમનું જે અંદરનું જે ટેલેન્ટ છે, એજ્યુકેશન સિવાયનું હું કહું છું, એજ્યુકેશન સિવાયનું જે ટેલેન્ટ છે બહાર આવે.
હમ
ઇવન આપણે 2036ની અંદર ઓલિમ્પિકની તૈયારી કરીએ છીએ, કઈ સ્કૂલની અંદર શું પ્લેટફોર્મ છે, 10 વર્ષ બાકી છે, આવું બધું કોઈ વિચારતું નથી.
હમ હમ હમ
કેટલી બધી સ્પોર્ટ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
અત્યારે હું સુરત જેવા સારા સિટીમાં છું, હું અમદાવાદ જેવા સિટીની અંદર છું, તો શું મારે હોકી માટે મારા છોકરાને મોકલવો છે તો કયું પ્લેટફોર્મ અવેલેબલ છે?
બિલકુલ બિલકુલ. એટલે એ જ વાત છે ઉમેશભાઈ અને નીરવભાઈ, જેટલી પણ વાત ઉમેશભાઈ કરી, જે વાલીઓનો પ્રશ્ન છે અને સાથે વિદ્યાર્થીઓના હિતની જો વાત કરીએ આપણે, તો શું લાગે છે કે આજે કાયદાની આજે અમલવારી થાય તે કંઈ અસરકારક સાબિત થઈ શકે, તો કેવી રીતે?
એટલે કાયદાની અમલવારી તો ઓબ્વિયસલી અત્યારે જે કાયદો હતો એ ચોક્કસ કાયદો બનેલો નહોતો, માર્ગદર્શિકાઓ બની હતી, અધિનિયમ જે એમણે વાત કરી એવી બની હતી. પણ જ્યારે હવે આ એક સમાજમાંથી માગ ઉઠી છે આ ક્લાસીસ ઉપર કંટ્રોલ કરવા માટેની, એક અવારનવાર જે દુર્ઘટનાઓ બની એ દુર્ઘટનાઓને લઈને, અને જ્યારે સુપ્રીમ કોર્ટે પણ એની નોંધ લીધી અને એમણે પણ એક માર્ગદર્શિકા સરકારને કીધું કે એનું નિયમન માટેનો કોઈ કાયદો બનાવો. એટલે મને લાગે છે કે હવે જે કંઈ કાયદો બનશે એમાં ચોક્કસ પ્રકારના સરકાર બંને પક્ષે વિચારશે. નંબર 1, વાલીઓનું પણ વિચારશે કે વાલીને જે કોઈ એમને કોઈ બાળકને જો એમનો ભણવામાં થોડોક નબળો હોય તો એ એને યોગ્ય આવા કોચિંગમાં મોકલવો હોય તો મોકલી શકે, પણ એના માટેના એના ચોક્કસ એની અત્યારે જે ટ્યુશનમાં જે ભણાવતા હોય તો એના ક્વોલિફિકેશન માટેના કોઈ રેગ્યુલેશન્સ નથી, એ શું શું ભણેલો છે કે શું કરાવે છે કે શું કરે છે એ થોડું પ્રશ્નો છે. બીજું કે સંખ્યા એટલે કેટલી જગ્યા, કેટલા સ્ક્વેર ફૂટમાં કેટલા લોકો બેસી શકે, એનો સમય કેટલો હોય. બાળકને અત્યારે આપણે એવું જોઈએ છે કે સવારે સ્કૂલમાં જાય, પછી કોચિંગ ક્લાસમાં જાય, એમ સતત એનો આખો જે દિવસ છે એ ક્લાસીસને ભણવામાં જ રોકાયેલો છે. જે હમણાં ઉમેશભાઈએ વાત કરી કે એને પોતાને સ્પોર્ટ્સ કે આર્ટ કે કોઈ પણ એમાં ડેવલપમેન્ટ કરવું હોય એને પોતાને, તો એ જો કોચિંગ ક્લાસમાં ના જતો હોય ને એને એવું ઇન્ક્લિનેશન હોય તો પેરેલલ એને એવી તક મળી રહે સ્કૂલોની સાથે સાથે. અને ક્યાંક કોઈક વાલીને આવું વધારાનું કોચિંગ કરાવવું હોય તો કરી શકે, પણ એ શાળા સમય પછી કરાવી શકે અને મર્યાદિત જ્યાં જેને જરૂર હોય એટલું જ કરાવી શકે. એટલે મને એવું લાગે છે કે આ કમિટી છે આ તમામ બાબતોને એક એવું કહીએ કે એક વ્યાપક રીતે જોઈ અને દરેકે દરેકને બોલાવી, દરેક એસોસિએશનોને, દરેક સંસ્થાઓને, દરેક વાલીઓના થોડાક ગ્રુપને બોલાવી અને સાંભળશે અને સાંભળીને પછી એ ચોક્કસ નિર્ણય તરફ જશે એવી મને આશા છે.
બિલકુલ બિલકુલ. નીરવભાઈ, ઉમેશભાઈ અને વિજયભાઈ, આપ તમામ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે હાલ વિશેષ રજૂઆતમાં બસ આટલું. મને આપશો રજા. નમસ્કાર.